આજે પણ ગુજરાતમાં પ્રેમ કરનારને માફ કરવામાં નથી આવતા. પ્રેમ કરનાર લોકોને આકરી સજા આપવામાં આવે છે. આ ઘટના ગઢડાના એક ગામડાની છે. જયસુખ નામના યુવકે પ્રેમ લગ્ન કર્યા, જ્યારે યુવતીના પરિવારને આ પ્રેમ કહાની પસંદ ન હતી. આ માટે જયસુખની હત્યા કરી નાખી. કોણ છે પ્રેમના દુશ્મન, આવો જોઈએ.
ગઢડાના લીંબાળી ગામની ઘટના, જયસુખ ભાલિયાનું અપહરણ, બાદમાં લાશ મળી આવી. Botad જિલ્લાના ગઢડા તાલુકાના લીંબાળી ગામે રહેતા જયસુખ ભાલિયા નામના યુવકનું અપહરણ થયું હતું. પૂરા મામલે ગઢડા પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસ તેજ કરી હતી. બીજા દિવસે વહેલી સવારે વાવડી ગામ પાસેથી જયસુખની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી. જ્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જયસુખની ડેડબોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી અને પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને પકડવા તપાસ હાથ ધરી હતી. તપાસ કરતી પોલીસે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધીને તપાસ તેજ કરી છે. પહેલા અપહરણ કર્યું, બાદમાં હત્યાને અંજામ આપ્યો. જાણભેદુ દુશ્મન નીકળ્યા. Botad જિલ્લાના ગઢડા તાલુકાના લીંબાળી ગામે રહેતા જયસુખભાઈ ભાલિયા તેના મિત્ર અશોકભાઈ સાકરિયાને વાડીએ મૂકી જવાનું કહેતા ગત તારીખ પાંચ સપ્ટેમ્બરના સવારના સમયે અશોક સાકરિયા જયસુખને બાઇક પર વાડીએ મૂકવા જતા હતા. તેવામાં ઇતરિયા લીંબાળી વચ્ચે પહોંચતા એક બોલેરો ગાડી વચ્ચે આવી અને બાઇક સાથે અથડાવી ગાડીમાંથી છ જેટલા લોકો લાકડીઓ સાથે નીચે ઉતરી જયસુખને માર મારી ઢસડીને ગાડીમાં બેસાડી દીધો હતો. જ્યારે જયસુખનો મિત્ર અશોક નાસી છૂટ્યો હતો અને ગઢડા પોલીસમાં છ શખ્સો વિરુદ્ધ અપહરણની ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે અપહરણનો ગુનો નોંધી પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી હતી. પરંતુ અપહરણકર્તાઓને પકડે તે પહેલા અપહરણકર્તાઓએ જયસુખની હત્યા કરીને વાવડી ગામ પાસે રામપરા ગામે જવાના રસ્તા પર સાઈડમાં જયસુખની લાશને ફેંકી દીધી હતી. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પ્રથમ જયસુખની ડેડબોડીને પોસ્ટમોર્ટમ માટે ગઢડા હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને હત્યાનો ગુનો નોંધી Botad પોલીસે S P, D Y S P, L C B, S O G, P S I તેમજ બાબરા પોલીસ સહિત સો પોલીસ જવાનોની અલગ અલગ ટીમ બનાવી નજીકના ગામોમાં કોમ્બિંગ કરી હત્યારાઓને પકડવાની કામગીરી હાથ ધરી હતી અને અંતે લીંબાળી ગામ નજીક આવેલ ડુંગરાની કોતરોમાં સંતાયેલા માવજી વાઘા ઝાપડિયા, વિજય ખોડા ઝાપડિયા, સુભાષ વાલજી ઝાપડિયા, રાહુલ ભીમા ઝાપડિયા, વિજય બાલા કટારિયા, વિશાલ ભૂપત આ છ શખ્સની ધરપકડ કરી છે. ટીવી સ્ક્રીન પર જોવા મળતા તમામ શખ્સ હત્યારા છે. આ તમામ ઝાપડિયા બંધુએ એક નિર્દોષનો જીવ લીધો છે. આ તમામ આરોપીઓએ જયસુખ પર જીવલેણ હુમલો કર્યો હતો અને આ હુમલામાં એક નિર્દોષનો જીવ ગયો છે.
શા માટે જયસુખની હત્યા કરી? શું હતી ઝાપડિયા બંધુ સાથે દુશ્મની? જયસુખ વાલજીભાઈ ભાલિયા મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના નાની કુંડળ ગામનો વતની છે અને તે હાલ botad જિલ્લાના ગઢડા તાલુકાના લીંબાળી ગામે રહેતો હતો. જયસુખ ભાલિયાએ આજથી ચાર વર્ષ પહેલા તેના જ ગામ નાની કુંડળ ગામના ખોડાભાઈ ઝાપડિયાની દીકરી શીતલબેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, જે લગ્ન યુવતીના પરિવારજનોને મંજૂર નહોતા. જેથી આ બંને નાની કુંડળથી રાજકોટ રહેવા ગયા હતા અને ત્યારબાદ છેલ્લા કેટલાક મહિનાઓથી botadના ગઢડા તાલુકાના લીંબાળી ગામે રહેતા હતા. ત્યારે યુવતીના પરિવારજનોએ એ દાજ રાખી અને જયસુખ ભાલિયાની હત્યા કરવાનું કાવતરું ઘડી આ યુવાનનું પહેલા અપહરણ કરી યુવાનની હત્યા કરી હતી.
પીએસઆઈની ટીમ, ક્યુઆરટી, એલસીબી, એસઓજી અને હેડક્વાર્ટરની ટીમોએ આજુબાજુના ગામ વાવડી, લીંબાડી, ઇતરિયા, કીડી, કરિયાણા વગેરે ગામો તથા વાડી વિસ્તારમાં તેમજ સાલેમાળના ડુંગરોની કોતરોમાં કોમ્બિંગ કરેલ અને જે દરમિયાન આ કામના તોમતદારો એક માવજીભાઈ વાલાભાઈ ઝાપડિયા, વિજય ખોડાભાઈ ઝાપડિયા, સુભાષ લાલજીભાઈ ઝાપડિયા, રાહુલ ભીખાભાઈ ઝાપડિયા રહે તમામ નાની કુંડળ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલીવાળા તેમજ વિજય બાલાભાઈ કટારિયા રહે ઇતરિયા અને વિશાલ ભૂપતભાઈ રેલિયા રહે ઇતરિયાવાળાઓને આજરોજ પકડી પાડી આગળની તપાસ ચાલુ છે.
ઝાપડિયા પરિવારની પુત્રીએ મૃતક સાથે લગ્ન કર્યા હતા. બસ આ વાત ઝાપડિયા પરિવારને પસંદ નહોતી, આ માટે હત્યાને અંજામ આપ્યો છે. આરોપીના પરિવારને દીકરીની પ્રેમ કહાની પસંદ નહોતી, આ માટે હત્યાને અંજામ આપ્યો છે. આ હત્યાની ઘટનામાં છ શખ્સની ધરપકડ થઈ છે. આ તમામ લોકોએ બદલાની ભાવનામાં મર્ડરને અંજામ આપ્યો. હવે આ તમામ શખ્સને જેલ જવાની નોબત આવી છે. આરોપી પસ્તાઈ રહ્યા છે, પરંતુ હવે કોઈ મતલબ નથી. Raju Baraiya, V T V news, Botad.